નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આપણે જનરલ નોલેજના છ હજાર પ્રશ્નો જોવાના છીએ, જેમાં આપણે ગયા વિડીયોમાં ત્રણસો પચાસ સુધી પ્રશ્નો જોયા હતા. એટલે અલગ અલગ પાર્ટમાં આપણે ત્રણસો પચાસ સુધી પ્રશ્નો જોયા છે. આજે આપણે ત્રણસો એકાવનથી આગળના પ્રશ્નો જોઈશું. તો મિત્રો, તમે ગુજરાત ગવર્મેન્ટની પરીક્ષાની તૈયારી કરતા હોય તો આ જનરલ નોલેજના પ્રશ્નો આપને ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ત્રણસો એકાવન નંબરનો ક્વેશ્ચન, આયોજનનો ખ્યાલ કયા દેશમાંથી લેવાયો? રશિયા. રશિયા. ત્રણસો બાવન, વસ્તી ગણતરીનો સિદ્ધાંત કયા અર્થશાસ્ત્રીએ આપ્યો? માલ્સ માલ્થસ. ત્રણસો ત્રેપન, ભારતમાં સૌપ્રથમ કઈ બેંકે રાત્રિ સમયની બેંક સેવા શરૂ કરી હતી? યુનિયન બેંકે. ત્રણસો ચોપન, નાણાંનો પુરવઠો શેનાથી વધે છે? ખાદ્ય પુરવણીથી. ત્રણસો પંચાવન, મહિલા સમૃદ્ધિ યોજનામાં કઈ બેંકમાં ખાતું ખોલાવવાનું હોય છે? ગ્રામીણ બેંકમાં. છપ્પન, આવકવેરો ભારતમાં કોણે દાખલ કર્યો? James Wilson. સત્તાવન, શેર બજાર પર અંકુશ રાખવાની કામગીરી કોની છે? સેબી. અઠ્ઠાવન, કોઈ દેશના ત્રણસો ઓગણસાઠ, ભારતમાં મોસમી બેરોજગારી કયા ક્ષેત્રમાં જોવા મળે છે? કૃષિ. ત્રણસો સાહીઠ, શ્રમ વિભાજનનો સિદ્ધાંત કયા અર્થશાસ્ત્રીએ આપ્યો? આદમ સ્મિથ. એકસઠ, અલ્પ વિકસિત દેશોમાં મુખ્ય સમસ્યા કઈ બેકારીને લીધે છે? માળખાગત. બાસઠ, રોજગાર ગેરંટી યોજના સૌ પ્રથમ કયા રાજ્યોમાં લાગુ પાડવામાં આવી હતી? તો મહારાષ્ટ્રમાં. ત્રણસો ત્રેસઠ, અસરકારક માંગનો સિદ્ધાંત વ્યવસ્થિત રૂપે રજૂ કરનાર કયા અર્થશાસ્ત્રી હતા? કૈન્સ. ચોસઠ, કયા વિશ્વયુદ્ધ પછી જગતમાં ફુગાવાનો પ્રારંભ થયો? બીજા. પાસઠ, દેશનો વિકાસ શાના આધારે જાણી શકાય? કાચી રાષ્ટ્રીય પેદાશ. છાસઠ, કયા આયોજનમાં બજાર તંત્રને સ્થાન નથી હોતું? સામ્યવાદી. ત્રણસો સડસઠ, પ્રધાનમંત્રી ભારત જોડો પરિયોજના શેના માટે છે? હાઈવેનો વિકાસ.
એવી વિદેશી મુદ્રા જેમાં તરત જ પલાયન થઈ જવાની પ્રવૃત્તિ હોય છે તેને શું કહે છે? તો ગર્ભ મુદ્રા. ઓગણસિત્તેર, એશિયાઈ વિકાસ બેંકનું મુખ્યાલય ક્યાં છે? મનીલા. સિત્તેર, ફુગાવાથી મૂડીરોકાણ વધે કે ઘટે? વધે. એકોતેર, વસ્તુની કિંમત અને માંગના નિયમ મુજબ કયો સંબંધ છે? વ્યસ્ત. બિમસ્ટેકના કેટલા સદસ્યો છે? સાત. તોતેર, બજારના નિયમના પ્રસ્તુતકર્તા કોણ હતા? જેબીએસ. ચુંમોતેર, બેંકોમાં કમ્પ્યુટરકરણની ભલામણ કઈ સમિતિ દ્વારા કરવામાં આવી હતી? નરસિંહમ સમિતિ. પંચોતેર, જે બેંકનું નામ રિઝર્વ બેંકની બીજી યાદીમાં છે તેને કેવી બેંક કહે છે? અનુસૂચિત બેંક. વિશાળ નાણું કયું છે? એમ થ્રી. એસડીઆરનું પૂરું નામ સ્પેશિયલ ડ્રોઈંગ રેટ. હાર્ડવેર અને સોફ્ટવેર ઉદ્યોગો સાથે સંબંધિત ટાઇડલ પાર્કની સ્થાપના ક્યાં કરવામાં આવી છે? તો ચેન્નઈમાં. નિગમ કર કોના દ્વારા લાદવામાં આવે છે? કેન્દ્ર સરકાર. ભારત વિકાસ મંચના દેશોમાં ભારતને સૌથી વધુ સહાય સહાય કરનાર દેશ કયો છે? જાપાન. ઇન્દિરા આવાસ યોજનાનો પ્રારંભ કયા વર્ષથી કરવામાં આવ્યો હતો? પંચ્યાસી છ્યાસી. ભારતમાં કયા રાજ્યમાં બેરોજગારી વૃદ્ધિ દર સૌથી વધુ છે? કેરળમાં. ત્યાસી, જવાહર રોજગાર યોજના અંતર્ગત કેટલા ટકા રોજગારીની તક મહિલાઓ માટે અનામત છે? ત્રીસ ટકા. કઈ પંચવટી યોજના તેના નિયત સમય પહેલાં સમેટી લેવાઈ હતી? પાંચમી. કઈ યોજનાનું ધ્યેય બેકારી નિવારણનું હતું? છઠ્ઠી. સાતમી પંચવર્ષીય યોજનામાં સૌથી વધારે કયા ક્ષેત્રને મહત્વ આપવામાં આવ્યું? ખાનગી ક્ષેત્રને. કઈ સમિતિએ કૃષિ જમીન પર વેરો લાગવાની લગાવવાની ભલામણ કરી હતી? રાજ સમિતિ. ક્લોઝડ ઇકોનોમીનું લક્ષણ કયું છે? અર્થતંત્રમાં આયાત કે નિકાસ ન થાય. નેવ્યાસી, કઈ પંચવર્ષીય યોજના વખતે કટોકટી જાહેર થઈ? ત્રીજી. ત્રણસો નેવું, એક એપ્રિલ એક એપ્રિલ ઓગણીસો પાંત્રીસના રિઝર્વ બેંકની સ્થાપના કઈ બેંકથી કરવામાં આવી હતી? Share holder bank. એકાણું, ભારતમાં રાષ્ટ્રીય આવકની ગણતરીનો પ્રયાસ પ્રથમ કોણે કર્યો? દાદાભાઈ નવરોજી. બાણું, ચૂંટણી માટે નક્કી થયેલા દિવસથી કેટલા કલાક પહેલાં ચૂંટણી પ્રચાર બંધ કરી દેવો? અડતાલીસ કલાક. ચંદ્ર પર પ્રથમવાર પગ મૂકનાર વ્યક્તિ કયા દેશનો હતો? યુએસએ. ચેન્નઈના એરોડ્રોમનું નામ શું છે? મીનાબક્કમ.
મકરવૃત્ત કયા અક્ષાંશ પર આવેલું છે? તો ત્રેવીસ પોઈન્ટ પાંચ. ત્રણસો છન્નું, માનવ શરીરમાં કેટલી જ્ઞાનેન્દ્રિયો છે? પાંચ. સત્તાણું, માનવ સંસ્કૃતિનું પ્રથમ સોપાન કયું છે? પુરાતન પાષાણ યુગ. અઠ્ઠાણું, શ્રીમદ રાજચંદ્રનો જન્મ ક્યાં થયો હતો? વવાણિયા. નવ્વાણું, ગાંધી my father ફિલ્મના નિર્માતા કોણ છે? અનિલ કપૂર. ચારસોમો ક્વેશ્ચન, સુવર્ણ કમલ પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? સિનેમા. ચારસો એક, Central Salt and Marine Research Institute કયા શહેરમાં આવેલી છે? તો ભાવનગર. ચારસો બે, નાહવા સેવા બંદર કયા રાજ્યમાં આવેલું છે? મહારાષ્ટ્ર. રેગુરમાં કયો પાક સારો થાય છે? કપાસ. ચારસો ચાર, રોમાન્સિંગ વિથ લાઈફ કયા અભિનેતાની આત્મકથા છે? દેવાનંદ. રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ કોણ હતા? ફજલ અલી. રીમ શબ્દ શેના માપન માટે વપરાય છે? કાગળ. કેળવે તે કેળવણીના લેખક નરેન્દ્ર મોદી. કાક અને મંજરી ગુજરાતની કઈ જાણી નવલક જાણીતી નવલકથાના પાત્રો છે? ગુજરાતનો નાથ. કાળુ અને રાજુ કઈ કૃતિના છે? મળેલા જીવ. ચારસો દસ, દૂધમાંથી દહીં બનવું કયું પરિવર્તન છે? રાસાયણિક. ધમાલ કઈ જાતિનું લોકનૃત્ય છે? સીદી. ચારસો બાર નંબરનો ક્વેશ્ચન, ખેટક કયા શહેરનું પ્રાચીન નામ છે? ખેડા. ચારસો તેર, લગરો ઉપનામ ધરાવનાર સાહિત્યકાર સાહિત્યકાર કોણ? લાભશંકર ઠાકર. ચૌદ, જ્ઞાની કવિ અખાની કઈ કૃતિ? પ્રાકૃત ઉપનિષદ, અખે ગીતા. પંદર, મેઘધનુષ્યમાં બરાબર વચ્ચે કયો કલર હોય છે? લીલો. મહર્ષિ અરવિંદ ઘોષ ગુજરાતની કઈ યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે? તો મહારાજા સયાજીરાવ. ચારસો સત્તર, મહાત્મા ગાંધીએ સર્વપ્રથમ કયા આંદોલનમાં ભૂખ હડતાલ હથિયારનો ઉપયોગ કર્યો હતો? તો અમદાવાદ હડતાલમાં સૌપ્રથમ ભૂખ હડતાલનો ઉપયોગ કર્યો હતો. ચારસો અઢાર, માઉન્ટ એવરેસ્ટ કયા દેશમાં આવેલ છે? તો નેપાળ. માનવ શરીરમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી છે? છેતાલીસ. ચારસો વીસ, ગાંધી ફિલ્મના નિર્દેશક કોણ હતા? રિચાર્ડ એટનબરો.
યોગક્ષેમ વહામ્યહમ કયા વિભાગનું મુદ્રા વિધાન છે? જીવન વીમા. શંખ કયા પ્રકારનું વાદ્ય છે? સુશીર વાદ્ય. ચારસો ત્રેવીસ, ભારતમાં સૌથી વધુ મગફળીનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? ગુજરાતમાં. ચારસો ચોવીસ, ફ્લેમિંગો પક્ષીને ગુજરાતમાં કયા નામે ઓળખવામાં આવે છે? સુરખાબ. ચારસો પચીસ, ભારતમાં સર્વપ્રથમ કાયદા અધિકારી કોણ છે? એટર્ની. તો મિત્રો, આપણે આજે ચારસો પચીસ સુધી પ્રશ્નો જોયા. કાલે બીજા આગળ પ્રશ્નો જોઈશું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.